કમલેશભાઈ આજે બિસ્કિટ લઈને આવ્યા છે, તો થોડુંક નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી થોડું આમ ખેતર બેતર બાજુ જઈને નિરીક્ષણ કરીએ. કેમ છો બધા, મજામાં ને?
રામ રામ.
આ છે મિસ્ટર કમલેશનું મકાન અને આ છે કમલેશનું ખેતર. અને મિસ્ટર કમલેશે તેના ઘરની આગળ સરસ મજાના વૃક્ષો ઉગાડેલા છે અને એમાં છે આ ચાય પત્તી, જે લીલી ચાય કહેવામાં આવે છે, એ લીલી ચાય છે આ. જો આ લીલી ચાયનો છોડ. આ છે જાસૂદ અને આ છે આસોપાલવ, આ છે લીમડો, આ છે આંબાનું વૃક્ષ, આ છે મહેંદી અને આ છે સરગવો. સરગવો એટલે બેસ્ટમાં બેસ્ટ ઔષધિ તરીકે બી ઉપયોગમાં આવે છે. આ છે ગુલાબનો છોડ. હવે ટૂંક જ સમયમાં ગુલાબની કળી પણ ફૂલ પણ આવી ગઈ છે. અને આ છે બારમાસી. સરસ મજાના વૃક્ષો ઉગાડેલા છે મિસ્ટર કમલેશે. આ છે તુલસી અને આ છે જાસૂદ. જાસૂસને ફૂલ પણ આવી ગયું છે. અને બીજું કે આ છે અમારી પાણીની ટાંકી અને પાણીની ટાંકીમાં પાણી બી ભરેલું જ છે. જામફળ બી લાગેલા જ છે. અરે જામફળ, સરસ મજાના જામફળ લાગેલા છે. હવે આ બાજુ છે, તમે બધા ઓળખતા જ હશો, સબ્જી વાલોળની. આ વાલોળની સબ્જી છે.
ઝાડ વિટામિન સી ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આમળા લાગેલા છે. અને આ બીજા તો હજુ આ નીચે પડી રહ્યા છે, કોઈ ખાતું બી નહીં. એટલે હવે આને માર્કેટમાં આનું સેલિંગ કરવામાં આવશે. આ છે આંબાની વાડી. ખૂબ જ પ્રમાણમાં આંબા છે. દર વર્ષે કેરીઓ તો લાગે જ છે. તમે જોઈ રહ્યા છો ચંપાનું ઝાડ. અને આ છે અમારો કૂવો, જે કૂવાની અંદર કચરો ના પડે તેના માટે એક લીલી ચાદર પાથરવામાં આવી છે. અને આ છે જૂની પદ્ધતિ, જે પાણી કાઢવા માટે પહેલાં આનાથી પાણી કાઢતા હતા. હવે બધી મોટરો આવી ગઈ એટલે હવે આ બધું ભૂલતા ગયા છે. તેમ છતાં લાઇટ ના હોય ત્યારે અમે આનો ઉપયોગ કરીએ જ છીએ અને પાણી કાઢીએ જ છીએ. સરસ મજાનો અમારો કૂવો છે અને આ કૂવાની પાછળ અમારું ઘર આવેલું છે, એની સામે જ. That means આ મારું ઘર છે. આ છે લીંબુ. હાલ લીંબુ બી લાગેલા જ છે. લીંબુ પણ ખૂબ જ પ્રમાણમાં લાગેલા છે. આ છે કેળી. જો મિત્રો કેળા, કેળાની તમે વાત કરો છો ને, કેળા અમારા ઘરે જ લાગેલા છે. આ છે કેળા. કેળા પણ આને ખૂબ જ પ્રમાણમાં લાગેલા છે અને પાકવાની તૈયારી છે. અને આ છે આંબાની લાઈન. અને આ છે કોઠું, જે બજારમાં ચટણી નાખીને આપે પણ વીસ વીસ રૂપિયા લે. અહીંયા કોઠા બહુ જ લાગેલા છે.